અને આવનારા વર્ષોમાં સદીઓ સુધી ખંભાત ભાજપનો ગડદ રહેવાનું છે અને પ્રાથમિકતામાં ખૂબ વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીની સરકારે ખંભાતમાં કર્યા છે અને આવનારા સમયમાં પણ ખૂબ વિકાસના કાર્યો ખંભાતમાં વિધાનસભામાં થશે હજી શું લાગી રહ્યું છે કે જે પ્રાથમિકતા જેને આપવી જોઈએ જે કામો નથી થયા તેને પ્રાથમિકતા આપી અને કરશો વિકાસના ખૂબ કામો થયા છે અને આવનારા સમયમાં ઘણા કામો થશે બિલકુલ તો જે રીતે ચિરાગ પટેલનું કહેવું છે કે વિકાસ રાજનીતિને લગતા તમામ કામો જે છે તેને પ્રાયોરિટી આપવામાં આવશે ચા બેઠકો પર અત્યારે જે પરિણામો ધીરે ધીરે સામે આવી રહ્યા છે તેમાંથી સોળ બેઠક પર બીજેપી વિનિંગ પોઝિશનમાં છે નવ બેઠકોમાંથી માત્ર બે બેઠકો એવી છે કે જેમાં બનાસકાંઠા અને પાટણમાં જ્યાં કોંગ્રેસના ઉમેદવાર છે તે આગળ ચાલી રહ્યા છે બાકી

એટલે અહીંયા પ્રજા જે છે એ વ્યક્તિને નહીં પરંતુ પાર્ટીને વોટ કરે છે હવે એક મહત્વપૂર્ણ ખબર હતી આવી રહી છે અમદાવાદ પશ્ચિમ બેઠકથી દિનેશ મકવાણાની જીત ભાજપના દિનેશ મકવાણાને બે પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુ મત મળ્યા છે

વધુ મતથી તેઓ જે તેઓએ حاصل કરી છે દિનેશ મકવાણાને 6.6 લાખથી પણ વધુ મત મળ્યા છે દિનેશ મકવાણા જે કોર્પોરેશનમાં પણ ડેપ્યુટી મેયર રહી ચૂકેલા છે અને સાથે સાથે बीजेपीએ આ વખતે કિરીટ સુલંકીની જગ્યાએ તેમણે ટિકિટ આપી હતી અને દિનેશ મકવાણા એ શહેરની અંદર અને સંગઠનમાં સારી કામગીરી કરી જાણે છે અને એટલા માટે જ તેમણે ટિકિટ આપી અને

કારણ કે જીતનું જે માર્જિન છે તે આવી રહ્યું છે ત્રણ લાખ દસ હજાર ચારસો સિત્તેર મતો થી તેઓ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે લગભગ બે વાગ બે વાગી જશે ટૂંક સમયમાં અને જે મોટા ભાગનું કાઉન્ટિંગ છે તે પૂર્ણ થવાના આરે છે અને એમાં ત્રણ લાખ કરતાં પણ વધુ મતો છે ત્યારે નીમુબેન આગળ ચાલી રહ્યા છે જો નીમુબેન છે તેમનું પૃષ્ઠભૂમિની વાત કરીએ નીમુબેન પોતે ભાવનગરના મેયર પણ રહી ચૂક્યા છે અને મહિલા પાંખમાં તેમણે કામ કરી ચૂકેલા છે ભાવનગરના કોર્પોરેશનના તમામ વિસ્તારોના પણ તેઓ જાણકાર છે અને એટલા માટે તેમણે ભાજપે ટિકિટ આપી હતી તો સામે તમે જુઓ તો બીજેપી કોંગ્રેસ તરફથી કોઈ ઉમેદવાર નહોતો આ સીટ આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવેલી ઉમેશ મકવાણા આ સીટ ઉપર હતા પરંતુ તેઓ આ સીટ પરથી હારી ગયા છે ભાવનગરથી નીમુબેન

મેદાનમાં ઉતાર્યા તે છેલ્લી ઘડીએ ટિકિટ આપી મને લાગે છે કે કોંગ્રેસ અહિયાં સમયથી નિર્ણય લેવામાં કદાચ થોડી થાપ ખાઈ ગઈ અને આ સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસે ઉમેદવાર બદલવા પડ્યા હતા રોહન ગુપ્તા વાળો આખો કેસ આપણે ખ્યાલ છે બિલકુલ પર થાય પરિણામમાં પણ એવું કશું જ નથી દેખાતું ત્યારે જે રેકોર્ડ બ્રેક જીત તેઓની સામે આવી રહી છે ચાર લાખ થી વધુ ની લીડ બિલકુલ બેઠક હતી જે ભાજપ નો બેલ્ટ ગણાતી હતી પરંતુ ક્ષત્રિય આંદોલન કારણે એવું લાગતું હતું કે અહીંયા આવી ખેડામાં ભાજપની ની આગે કોચ યથાવત છે અહીંયા દેવુસિંહ ચૌહાણ લગાતાર આગળ ચાલી રહ્યા છે દેવુસિંહ આમ તો કેન્દ્રીય મંત્રી પણ છે અને આ પણ એક વીઆઈપી બેઠક કહેવાતી હતી અને એવું કહેવાતું હતું કે જયારે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે ખેડા

ભાજપ આગળ ચાલી રહ્યું છે હસમુખ પટેલ વિનિંગ પોઝિશનમાં દેખાઈ રહ્યા છે ભાજપના એચએસ પટેલને પટેલ ને પાંચ લાખ તેતાળીસ હજારથી પણ વધુ મતોથી તેઓ લીડ કરી રહ્યા છે અને સામે હિંમતથી પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ પાછળ ચાલી રહ્યા છે

તેવું ક્યાંક લાગી રહ્યું હતું પરંતુ પરિણામ જે રીતે સામે આવી રહ્યા છે ક્ષત્રિય આંદોલનની અસર નહીવત જોવા મળી રહી છે આગળ જોવા મળી રહ્યા છે તેઓની પણ જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે કચ્છથી પણ અત્યારે આ જ સમાચાર ખેડાથી પણ જોયું આપણે આગળ કે દેવુસિંહ ચૌહાણ પણ અત્યારે જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે કોંગ્રેસના નવા ચહેરાય લોકોને નવા ચહેરાને લોકોએ પસંદ ન કર્યો અને ફરી એકવાર હેટ્રિક તરફ અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે વિનોદ ચાવડા આગળ જોવા મળી રહ્યા જોયું પણ પૂનમ ઉમેદવાર જીતી ગયા એ જ રીતે તમે જો આણંદમાં મિતેશ પટેલ જીતી ગયા ત્યાં અમિત ચાવડા ક્ષત્રિય અને ક્ષત્રિય બેલ્ટ બેઠક કહેવાય છે છતાં પણ ત્યાં મિતેશ પટેલ જીત્યા આણંદમાં અને વિનિંગ પોઝિશનમાં અત્યારે છે તો એ ખેડા અંદર જો તમે તો દેવુસિંહ છે ક્ષત્રિય બેલ્ટ બેઠક હોવા છતાં પણ અહીંયા દેવુસિંહ સાડા ત્રણ લાખથી વધુ મતોથી લીડ કરી રહ્યા છે તો આ બતાવે છે કે ગુજરાતની જે જનતા છે અથવા તો મતદારો જે છે એ કોઈ એક મુદ્દાને લઈને વોટ નથી કરતા એ સમગ્ર તયા ચિત્ર જોવે છે કે કોણ તેમના નજીક આવે છે કોણ તેમના મુદ્દાઓનું સોલ્યુશન કરે છે કોણે કેટલી યોજનાઓ લાવી અને તેમના સુધી પહોંચાડી આ બધું જોવાતું હોય છે માત્ર એક આંદોલનને ધ્યાનમાં રાખીને ઉમેદવાર બદલાઈ જાય અથવા ઉમેદવારને હરાવી દે એવું ચિત્ર ગુજરાતમાં તો નથી જોવા મળતું બિલકુલ પરશોત્તમ રૂપાલા પણ રેકોર્ડ બ્રેક મતોથી જીતી શકે છે તે પ્રકારના અત્યારે જે પરિણામો સામે આવી રહ્યા છે ચાર લાખથી વધુની લીડ તેઓએ અત્યાર સુધીમાં મેળવી લીધી છે એટલે લગભગ તે જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે ત્રણ પોઈન્ટ અડસઠ લાખનો મોહન કુંડારીની લીડના જે આંકડા સામે આવ્યા છે પરષોત્તમ રૂપાલા રેકોર્ડ બ્રેક મતોથી જીતી શકે છે તમામ બેઠકોના જે પરિણામ હવે સ્પષ્ટ થઈ રહ્યા છે લગભગ પચીસ બેઠકોના પરિણામ જે છે તે સ્પષ્ટ થવાના આરે છે લગભગ ભાજપની અહીંયા જીત તમામે તમામ બેઠકો પર ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર ભાજપની જીત નિશ્ચિત મનાઈ રહી છે હાલ જે પરિણામોની પરિણામો સામે આવી રહ્યા છે તમામ એક પછી એક બેઠકો આપણે બતાવી રહ્યા છે અમદાવાદ પૂર્વ પશ્ચિમ બેઠકો પર ભાજપ આગળ જોવા મળી રહ્યું છે તો આ તરફ કચ્છથી પણ વાત કરી સાથે જ આણંદથી પણ વાત કરી તમામ બેઠકો પર અત્યારે ભાજપ આગળ જોવા મળી રહ્યું છે રાજકોટથી જામનગરથી પણ આપણે પરિણામો પર નજર કરી હાલ જે ભાજપની પોઝિશન અત્યારે ગુજરાતમાં જોવા મળી છે પ્રજાએ મોદી ની ગેરંટી પર વિશ્વાસ મૂક્યો હોય એ પ્રકારના પરિણામો ગુજરાતમાં જોવા મળ્યા છે રાજકોટમાં ટિકિટ આપી અને તેમને અહીંયા મૂકવામાં આવે હતા પરેશ ધારણી જેવો દિગ્ગજ ચહેરો કોંગ્રેસ જે તેમની સામે અહીંયા ઉતાર્યો બધાને લાગતું હતું કે કાંટાની ટક્કર છે અને એમાં પણ ક્ષત્રિય આંદોલન જ્યારે રાજકોટથી શરૂ થયું છે એટલે મતો થોડું ધોરી

કચ ભાજપ માટે મતદાન કર્યું એ આ સમાચાર આવી રહ્યા છે ક્ષત્રિય આંદોલનનો મુદ્દો બાઉન્સ બેક થયો છે અને અત્યારે પરશોત્તમ રૂપાલા આગળ ઘણા ઘણા જ બધા મતો ચાર લાખ કરતાં પણ વધુ મતોથી તેઓ આગળ છે કોળી અને પાટીદાર ભાજપ તરફી રહ્યા છે મોદીના હાથ મજબૂત કરવાની મોદીની અપીલ અહીંયા કામ કરી ગઈ છે એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે પરસોત્તમ રૂપાલા લગભગ ચાર લાખ મતોથી તેઓ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે જીત તરફ તેઓ જોવા મળી રહ્યા છે અને આ જીતના કારણો આપને બતાવી રહ્યા છે કચકચાવીને ભાજપ માટે મતદાન કર્યું હોય પ્રજાએ તે પ્રકારનું ચિત્ર ક્યાંક અહીંયા સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે ક્ષત્રિય આંદોલનને અહીંયા બાઉન્સ બેક થયો હોય આ મુદ્દો કારણ કે આ મુદ્દા સૌથી વધારે અસર કરશે આ મતદાન ઉપર મતદાનની જ્યારે પંકજ રકવારી પણ સામે આવી હતી જે ઓછું મતદાન થયું હતું એના કારણે પણ કદાચ એવું મનાતું હતું એક્ઝિટ પોલમાં પણ એવા તારણો નીકળતા હતા કે કદાચ અહીંયા થોડો ઘણો ભાજપને નુકસાન થાય પણ એ પ્રકારની પરિસ્થિતિ બિલકુલ પણ અહીંયા જોવા નથી મળી જો રાજકોટ બેઠકમાં આમ તો પાટીદારોનું ઘડ કહેવાય છે અને કોળી અને પાટીદારોનું જ્યારે ઘડ હોય ત્યારે હાલ જે તસવીર આવી રહી છે દર્શકોને બતાવ્યા અહીંયા એક તરફ પરસોત્તમ રૂપાલા અને બીજી તરફ ધાનાણીની તસવીર આપ રહ્યા છો જ્યારે વિનિંગ પોઝિશનમાં રૂપાલા આવી ગયા ત્યારે ધાનાણીએ તેમને હાથ મિલાવ્યો અને તેમને અભિનંદન આપ્યા આ જે તસવીર છે એ બતાવે છે કે રાજનીતિમાં કેટલી પરિપક્વતા હોય છે જ્યારે તમે હાર હારી જાઓ છો ત્યારે તમે એનાથી હચમચી નથી જતા પરંતુ સામે જે ઉમેદવાર જીત્યો હોય તો તેની સાથે મળો છો હસીને વાતચીત કરો છો આ જ બતાવે છે કે જે ધાનાણી છે એ કેટલા પરિપક્વ છે રાજનીતિની રીતે આમ તો ધાનાણીનું અમરેલીમાં વર્ચસ્વ છે અને હેતવી આપણે અમરેલીમાં ધાનાણીના વર્ચસ્વને ઇગ્નોર ન કરી શકીએ પણ એમને રાજકોટમાં મૂક્યા અને એનું કારણ એ હતું કે આ પુરુષોત્તમ રૂપાલા પોતે અમરેલીના હતા એટલા માટે આ પરેશ ધાનાણીને અહીંયાથી મૂકવામાં આવેલા બિલકુલ તો સાથે અન્ય પણ મહત્વના સમાચાર આવી રહ્યા છે ગુજરાતમાં ફરી આમ આદમી પાર્ટી સફળ નથી રહી ગુજરાતમાં સંગઠનનો અભાવ જોવા મળ્યો અને આમ આદમી પાર્ટી સફળ બિલકુલ પણ ન રહી એ પ્રકારનું ચિત્ર અમુક બેઠકો પૂરતી જ ખાસ કરીને તે સીમિત રહી ગઈ તેવી તેવા પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં ફરી આમ આદમી પાર્ટી નિષ્ફળ નીવડી છે જે પ્રકારેના પરિણામ સામે આવ્યા છે સંગઠનનો અભાવ જોવા મળ્યો છે આમ આદમી પાર્ટીમાં અને એવા જ પ્રકારના ક્યાંક આ પરિણામો સામે આવ્યા છે કેટલીક બેઠકો પૂરતી જ તેને સીમિત રહેવું પડ્યું ફરી એકવાર મોકો મળ્યો હતો पर ते

વિગતો આવી રહી છે મનસુખ વસાવાની ફાયર બ્રાન્ડ શાપ અહીંયા કામ કરી ગઈ છે અને પરિણામ પણ એ જ પ્રકારેના આવ્યા છે સતત છ ટર્મની તેઓની આ કામગીરી આજે બોલી છે અને પરિણામ જે રીતે તમે જુઓ છો ભાજપ તરફથી ખાસ કરીને ભરૂચમાં વસાવા વર્સિસ વસાવાનો જંગ અને તેમાં જે જીત હાસિલ કરી છે તેઓની જે કામગીરી છે તેઓનું જે અત્યારે